નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મારિયા યુટ્યુબ ચેનલ ગુજરાત માર્કેટ યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજે તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસને ને વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને સાંધીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો સૌથી પહેલા આપણે વાત કરી લઈએ ગુજરાતમાં સાંધીના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં એક ગ્રામ સાંધીનો ભાવ સો રૂપિયા પચાસ પૈસા આઠ ગ્રામ સાંધીનો ભાવ આઠસો ચાર રૂપિયા દસ ગ્રામ સાંધીનો ભાવ એક હજાર પાંચ રૂપિયા સો ગ્રામ સાંધીનો ભાવ દસ હજાર પચાસ રૂપિયા અને મિત્રો આજે એક કિલોગ્રામ સાંધીનો ભાવ એક લાખ પાંચસો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના રહ્યા ભાવે તો મિત્રો આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર નવસો નેવું રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેસઠ હજાર નવસો વીસી રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ ઓગણીશી હજાર નવસો રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ પંચાણું હજાર આઠસો એસી રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ નવ્વાણું હજાર રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર સાતસો સોળ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણસિત્તેર સિત્તેર હજાર સાતસો અઠ્યાવીસ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ સત્યાશી હજાર એકસો સાઠ રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક કુલ્લો સોનાનો ભાવ એક લાખ ચાર હજાર પાંચસો બાણું રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ એકોતેર હજાર રૂપિયા રહે